લાંબા વિરામ બાદ કચ્છમાં ફરી એક વખત શરૂ થયો છે વરસાદી માહોલ. કચ્છના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ છે. પશ્ચિમ કચ્છના લખપતમાં વરસાદ વરસી રહ્યો છે. આજે કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે હવામાન વિભાગે. લાંબા વિરામ બાદ વરસાદના આગમનથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. હળવા પવન સાથે આ વરસાદ વરસી રહ્યો છે. આગામી સાતેક દિવસ સુધી વરસાદની આગાહી કરી છે હવામાન વિભાગે. ત્યારે લાંબા વિરામ બાદ કચ્છમાં પણ આજે વરસાદી માહોલ શરૂ થયો છે. પશ્ચિમ કચ્છના લખપતમાં વરસી રહ્યો છે વરસાદ. તો લાંબા વિરામ બાદ ગીર સોમનાથમાં મેઘમહેર. લાંબા વિરામ બાદ વરસાદથી ખેડૂતો થયા ખુશખુશાલ. કોડીનાર, ઉનાના દરિયાકાંઠાના ગામોમાં વરસાદ. દીવમાં પણ વરસાદી માહોલ રહેવા પામ્યો છે. ગીર સોમનાથમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી હતી, કોડીનાર, ઉનાના દરિયાકાંઠાના ગામોમાં વરસાદી માહોલ, દીવમાં પણ વરસાદ વરસી રહ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતો ખુશ થયા છે. ખેડૂતોએ ખેતરમાં વાવેલા ચોમાસુ પાકને નવજીવન મળી રહ્યું છે.